જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાનું છે એક નવીન રીતે તેલ, માથાનું તેલ. તો જો મેં મીઠો લીમડો, કડવો લીમડો, જાસૂદના ફૂલ, ગુલાબના ફૂલ તે બધાય સરખી રીતે ધોઈ નાખ્યા છે અને આ છે આમળા. તો આમળાને આપણે આ રીતે કટિંગ કરી લેવાના છે અને પછી ત્યારબાદ આ છે આપણે ટોપરાનું પ્યોર તેલ, ટોપરું, એરડિયું અને પછી આમળા કટિંગ કરીને રાખવાના છે. આ છે આપણે ગુજરાતીમાં કહીએ તો લાબુ, એલોવેરા, પછી છે કાળા તલ, મેથી, આ બધુંય આમાં આપણે નાખીને સરસ રીતે તેલ બનાવવાનું છે. આ છે દસથી પંદર બદામ લેવાની છે અને આ છે દૂધી. તો દૂધીને આ બધું ભેગું કરી અને પછી આપણે દૂધીને ખમણવાની છે. તો દૂધીને ઝીણી ઝીણી ખમણી અને પછી તમે જોઈ શકો છો. તો પછી આપણે આ તલ, મેથી અને બદામ આને મિક્સરમાં એનો પાવડર કાઢી નાખવાનો છે અને પછી એને લઈ લેવાનો છે. પછી તમે જોઈ શકો છો મિત્રો, આપણે જે વનસ્પતિ ભેગા કર્યા છે, આ કડવો લીમડો, મીઠો લીમડો, ગુલાબના ફૂલ, જાસૂદના ફૂલ, તો આ બધાને મિક્સરમાં પીલવાના છે. અડધા પીલવાના છે અને અડધા આમનામ રાખવાના છે. તો પછી આપણે કર્યો છે હવે તાપ. હવે મૂકી દઈએ ઉપર તપેલું અને તપેલામાં નાખ્યું છે આપણે એરડિયાનું તેલ અને પાંચસો ગ્રામ એરડિયું અને પાંચસો ગ્રામ પ્યોર ટોપરાનું તેલ. હવે એને આપણે ખૂબ સરસ રીતે ગરમ થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, હવે તેલ ઉકળવા લાગ્યું છે અને આ છે આપણે કર્યો તાપ નીચે. હવે જો તેલ ઉકળી ગયું, હવે એમાં આપણે જે આપણે જે કોરો મસાલો કાઢ્યો હતો, તલ, મેથી, બદામ એ નાખવાનું છે અને પછી આપણે જે થોડાક ટુકડા રાખ્યા હતા આમળાના તે નાખવાના છે. પછી એમાં આપણે જે વનસ્પતિ મીઠો લીમડો, કડવો લીમડો, જાસૂદના ફૂલ, ગુલાબના ફૂલ, આવું બધુંય નાખવાનું છે અંદર અને પછી એને સરસ રીતે ઉકળવા દેવાનું છે. થોડીવાર ઉકાળ્યા બાદ થોડુંક હલાવવાનું છે અને પછી તમે જોઈ શકો છો કે ઉફાળો આવી ગયો છે અને તેલ ફૂલ આવી ગયું છે. તો પછી આપણે જે ઓલો પેસ્ટ બનાવ્યો હતો ને એ બધુંય નાખી દેવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, નાખ્યા બાદ ફૂલ હલાવી નાખવાનું અને પછી તેને થોડીવાર એમનેમ હલાવતા જ રહેવાનું, તાકે આપણું તેલ સારી રીતે મિક્સ થઈ જાય. અને પછી તમે જોઈ શકો છો મિત્રો કે જો એમાં મીઠો લીમડો, કડવો લીમડો, ગુલાબના ફૂલ, જાસૂદના ફૂલ, એલોવેરા અને હવે આપણું તેલ બનીને રેડી થઈ ગયું છે મિત્રો. તમે જુઓ, વીસ મિનિટ સુધી એને પાકવા દેવાનું આ બધી વનસ્પતિમાં અને પછી આપણે એને આ રીતે કપડામાં ગાળી લેવાનું છે.
નિરાતે ગાળવાનું અને નિરાતે તેલ કાઢવાનું. થોડુંક ઠંડુ થાય, થોડુંક ઠંડુ થાય પછી કરવાનું. આ ગરમા ગરમ નહીં કરવાનું મિત્રો, નકર તો દાજી જાય પાછા. ક્યારેક હાથ અડી ગયો અડાવડો તો આમાં તો પછી તો એવું થાય. આ તેલ કહેવાય અને તેલ તો તમને ખબર જ હોય, ગરમ તેલ અડે તો પછી. જોકે અમે તો ગરમા ગરમ જ કાઢ્યું હતું, પણ એટલું બધું નહીં, એમ થોડીક વાર ઠરવા દીધું હતું. પછી એને આ રીતે ગાળી લેવાનું છે તેલ, અને બધુંય તેલ એક સહેજે જવા નહીં દેતા, કારણ કે આવું તેલ તો આપણે એટલી મહેનત કરીને બનાવીએ તો પછી તેલ તો પાછું જવા ન દેવાય ને, કારણ કે આ તો ભાઈ દેશી તેલ કહેવાય, ઘરનું. અને આ રીતે પછી મિત્રો એને ગાળી લેવાનું છે અને પછી તમે જોઈ શકો છો કે કેવું મસ્ત તેલ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જુઓ મિત્રો, આ છે આપણું પ્યોર હેર ઓઇલ અને આનાથી તમને ઘણા બધા ફાયદા થશે. બહુ સરસ તેલ બને છે. મેં આ રીતે પહેલી વાર ટ્રાય મારી છે અને મેં તેલ બનાવ્યું છે, જો કે સારું જ બને છે, આનું રિઝલ્ટ બહુ સારું છે. અને આ પછી આ બન્યા પછી તમે કાચની બરણીમાં કે સ્ટીલની બરણીમાં ને સ્ટોર કરીને રાખી શકો છો. તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. મળશું આવતા વ્લોગમાં. અત્યારે.